તેજલબેન મનસુખભાઈ છે. સૌપ્રથમ હું સ્કૂલમાં આવી ત્યારે અરવિંદ સાહેબ પાસે ભણતી હતી અને મને આ સ્કૂલ બહુ ગમી. અમને અરવિંદ સાહેબ રમાડતા હતા. ક્યારેક લખતા ન આવડે પણ તો મારે પણ અને ક્યારેક હસાવે પણ. અમને અરવિંદ સાહેબે ઘણું બધું ભણાવ્યું. બીજું ધોરણ પણ અરવિંદ સાહેબ પાસે ભણ્યું હતું. એ ધોરણ પણ સરસ રીતે ભણાવ્યું છે. ત્રીજું ચોથું ધોરણ નરોત્તમ સાહેબ પાસે ભણતા હતા ત્યારે મસ્તી પણ કરાવતા હતા અને એમને પણ સરસ રીતે ભણાવ્યા. પાંચમા ધોરણમાં લોકડાઉન હતું એટલે અમે ભણી શક્યા નહીં અને અમને ઘરે ગમતું નહોતું. ધોરણ 6માં પ્રથમ સત્રમાં મંદિરે ભણતા હતા. 1 કલાક કે 2 કલાક ભણાવતા હતા. ધોરણ 6માં દ્વિતીય સત્ર અમે અર્જન સાહેબ પાસે ભણ્યા. અર્જન સાહેબે અમને સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત વિષય ભણાવતા હતા. અમને સંસ્કૃતની પહેલિકા વંચાવે અને સામાજિક વિજ્ઞાનમાં કંઈક પાકું કરાવવા પણ આપે. પ્રોજેક્ટ કાર્ય પણ કરાવતા હતા. એમને પણ અમને સરસ રીતે ભણાવ્યું. ધોરણ 7માં અમે જલ્પાબેન પાસે ભણ્યા અને કવિતા પાઠ લખવા આપતા હતા અને સ્પેલિંગ પણ 10 વખત દેતા હતા. બહેન અમને કાર્ડ પણ બનાવડાવતા હતા. બહેન અમને બહુ લેસન આપતા હતા અને બહેન પાસે અમે સુખ દુઃખની વાતો કરતા. બહેન અમને હિન્દી, અંગ્રેજી, ગુજરાતી વિષય ભણાવતા હતા અને અમને ભરત કાર્ય પણ કરાવતા હતા. ધોરણ 8માં અલ્પેશ સાહેબ પાસે ભણ્યા હતા. અલ્પેશ સાહેબે અમને દાખલા આકૃતિ શીખડાવતા હતા. અલ્પેશ અમને અને ક્યારેક મસ્તી પણ કરાવે અને અલ્પેશ સાહેબ વિજ્ઞાન અને વિજ્ઞાનની પ્રવૃત્તિ કરાવતા, આકૃતિ દોરાવતા અને અમને જ્ઞાન સાધના અને NMMSની તૈયારી પણ કરાવતા હતા. અને અલ્પેશ સાહેબ ગણિત વિજ્ઞાન વિષય ભણાવતા હતા. અલ્પેશ સાહેબ પાસે બહુ મજા આવી. અમને પરીક્ષામાં રવિવારે પણ ભણાવતા. અમે મેરિટમાં આવી જવી એટલે બહુ કોશિશ કરાવતા હતા. એમને પણ સરસ રીતે ભણાવ્યું. 1થી 8 ધોરણમાં સૌથી વધુ અલ્પેશ સાહેબ પાસે ગમ્યું. અલ્પેશ સાહેબ અમને બહુ સારી રીતે ભણાવતા હતા. અલ્પેશ સાહેબ અમને રમવાના ટાઈમે રમાડે અને ભણવાના ટાઈમે ભણાવે. અમને બહુ મસ્તી કરાવે. મને 1થી 8 ધોરણમાં સૌથી વધુ અલ્પેશ સાહેબ પાસે મજા આવી. હવે આ શાળા છોડીને રહ્યા છીએ. આ શાળામાં પુસ્તકો ચોરી ન થાય એ માટે નવા કબાટ કરાવવા, નવા વૃક્ષો રોપવા, સારો મોટો દરવાજો મુકાવો. આ શાળામાં ચોરી ન થાય તે માટે કેમેરા મુકાવવા. આ શાળા માટે વિજ્ઞાનના સાધનો લાવવા અને બેન્ચીસ મુકાવી, નવું માઇક લાવવું. આ શાળા પ્રત્યે મારું આટલું સૂચન.